દિવલ કેવું લાવવાનું છે? દયા દયા ધર્મ કા મોલ, પાપ મોલ અભિમાન, તુલસી દયાનો છોડીએ જબલક ઘાટની અંદર બધે પ્રાણ બધે વિશ્વ. આ બધાની અંદર પ્રાણ પંખીડું છે જો, એટલે બધાની માટે દયા આપણે રાખવી જોઈએ. આ એક ધર્મનું મૂળ છે અને અભિમાન છે એ પાપનું મૂળ છે. એટલે દયા દિવલ પ્રમાણે પ્રેમ લાવો, ત્યાં પણ સુરતાની વાટું ઠેરાવો. પછી પ્રેમની અગ્નિ પ્રગટાવો. વાલો મારો પ્રેમને વશ થયા રાજી, આમાં શું કરે પંડિત કે કાજી? પ્રેમ સિવાય પ્રભુ રીઝતા નથી, ભાવ વગર ભક્તિ કોઈ દી આવતી નથી. એટલે સાચા ભગવાનના નામ માટે આપણે પ્રેમ અને વૈરાગ લાવવો પડશે. ખાલી ખાલી તાળીયું પાડીએ કે ગાઈએ એવું કશું વળવાનું નથી. આ તો પ્રેમ આપણે લાવવાનો છે અને વૈરાગ લાવવાનો. વૈરાગણ સુરતા આપણે બનાવવાની છે. વર્તી હતી ત્યાંથી સુહાગણ બની છે, આ સુરતા સુહાગણ બની છે, પછી એને વૈરાગણ બનાવવાની છે. ભગવાનના નામ ઉપર એને વૈરાગ એક ધારો લાગી જવો પડે, એ સિવાય એને બીજું કઈ ભાવે જ નહીં. પછી પ્રેમની અગ્નિ પ્રગટાવી, તારે પછી જ્યારે દેહની અંદર જ્યારે દીવો પ્રગટાયો ને ત્યારે ચૌદે બ્રહ્માંડમાં અંજવાળું થયું. ચૌદ બ્રહ્માંડ એટલે આપણો આ નાનો દેહ છે ને, આમાં ચૌદ બ્રહ્માંડ એટલે પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, ચાર અંતસ્કરણ, મન બુદ્ધિ ને ચિત્ત. આ ચૌદ બ્રહ્માંડ છે. આ ચૌદે બ્રહ્માંડની અંદર અંજવાળું થઈ જાય, આખા વિશ્વની અંદર અંજવાળું થઈ જાય. અને પંદરમું ગુરુનું વચન છે, એક ઘડિયાળના પદની અંદર આની વાત કરે છે ચૌદ બ્રહ્માંડની. વાય રે વાય.